ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને મંત્રી ઋષિકેશ પટેલ દુર્ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વિગતવાર માહિતી આપી હતી મંત્રી ઋષિકેશ પટેલ ગંભીરા બ્રિજની દુર્ઘટના સ્થળે પહોંચ્યા બાદ તેમણે સરકારી પ્રતિનિધિ તથા નેતાઓનો બચાવ કરતા જણાવ્યું હતું કે અહીં રેસ્ક્યુમાં મુશ્કેલ ન પડે એટલે હું કે અન્ય મંત્રી ન આવ્યા આજે હું ઘટનાનો તાગ મેળવવા માટે આવ્યો છું સરકાર આ દુર્ઘટના બાબતે ગંભીર છે અને સસ્પેન્શનના પગલાં પણ લઈ લીધા છે હજી પણ એક મૃતદેહ દેખાઈ રહ્યો છે જે કાઢવાનો છે ત્રીસ દિવસમાં આ ઘટનાનો રિપોર્ટ સોંપવા અધિકારીઓને આદેશ કર્યા છે મંત્રીની મુલાકાત દરમિયાન આર એન્ડ બી ના અધિકારીઓ પણ સાથે જોડાયા હતા પ્રાથમિક તબક્કે હાલ પેડેસ્ટ્રિયલ અને આર્ટીક્યુલેશન ક્રશ થવાને કારણે બ્રિજ તૂટી ગયો હોવાનું સામે આવ્યું છે

રેસ્ક્યુ થયા કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા નીકળ્યા અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ આરિનભાઈની અધિકારી સાથે આવ્યો છે એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે અને કદાચ મેં વાત કરી આર એન બીના અધિકારી ગાંધી સાહેબ તેની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા

ચાલી રહી છે સાહેબ અધિકારીઓની બેદરકારી છે કારણ કે વારંવારની ની રજૂઆત થઈ હતી તેમ છતાંય કાર્યવાહી નથી બ્રિજ બંધ ના કર્યો કઈ કાર્યવાહી હવે સસ્પેન્શન માત્ર કે આગળ કાર્યવાહી થશે સ્વાભાવિક છે તમે જે વાત કરી વિડીયો છે કે લેખિત હતું એ પણ બે પણ પચીસ માં નોંધ્યો હતો પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે ને લગભગ ત્રીસ દિવસ અંદર આખી તપાસ પૂરી થઈ ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓન પ્રોસેસ અને ઓન પ્રોસેસ અત્યારે ચાલુ છે લોકો લોકો માનવ ગુનો દાખલ કરો ભાઈ જે મે કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલા લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે થેન્ક યુ